તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજના બ્લોગમાં મને ખૂબ જણાવતા આનંદ થાય કે આપણે ચાર ગામના સીમાડે બેઠા છે મેલડીમાં, વડલીવાળા મેલડીમાં. અને ભવ્ય આવનારી તારીખ 5/4 અને શનિવારના આઠમનું ભવ્ય માંડવાનું, માતાજીના માંડવાનું આયોજન રાખેલ છે. તો નામી અનામી કલાકારો પધારવાના છે. તો જાહેર ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે બાપુ વતી. તો બધા મિત્રોને ખાસ પધારવું માતાજીના માંડવામાં. અને અત્યારે ખૂબ સરસ માતાજીના માંડવાનું આયોજનનું કાર્ય થઈ રહ્યું છે. તો હું તમને આગળ વિડીયોમાં બધું બતાવી. આની પર આપણે મંડપ નખાઈ રહ્યા છે, કલર કામ કરી રહ્યા છે, તો આપણે વિડીયોમાં જોઈશું. તો હાલ અત્યારે જો આની પર અમારે બાપુ ને બધા કલર કામ કરે છે અને શરૂ છે કામકાજ બધું. આની પા માંડવાનું તારીખ 5એ માતાજીનો માંડવો છે, તો મંડપ નખાઈ રહ્યો છે માતાજીનો, આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, હું તમને અંદર મા ભગવતીના દર્શન કરાવું. આપણે જાવીએ અંદર. અને આની પાસે તમે જોઈ રહ્યા છો, લાઇટ બાઇટનું ડેકોરેશન પણ સુપર હિટ કરવામાં આવ્યું છે અને હજી કામગીરી શરૂ છે. તો જાહેર જનતાને બાપુ વતી ભાવભર્યું આમંત્રણ છે. તો આવનારી તારીખ 5/4 ને શનિવાર અને આઠમને દી ભવ્ય આયોજન માતાજીના માંડવાનું રાખેલ છે. તો સર્વ ધર્મપ્રેમી જનતાને પધારવા બાપુનું ખાસ ભાવભર્યું આમંત્રણ છે. જો આણીપાની સરસ મજાનું આ બધું લાઇટનું ડેકોરેશન કરવામાં આવ્યું છે અને અંદર યજ્ઞ શરૂ છે. તો યજ્ઞમાં કોણ બેઠું છે એ પણ હું તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે અંદરનો સીન પણ, મા ભગવતીના દર્શન પણ કરાવીશ તમને. તો ચાલો હવે આપણે અંદર જઈશું અને યજ્ઞ શરૂ છે મા ભગવતીનો. હૈયાના હેતલી તારું.
શૂટિંગ ચાલુ છે.
જય મા ભગવતી. જો આ છે આપણા ચાર ગામના સીમાડે માં વડલીવાળા મેલડી માનું સ્થાનક. મિત્રો, આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. જય મા વડલીવાળી મેલડી. ફરી એક વખત કહી દઈએ મિત્રો કે આવનારી તારીખ 5 ભવ્ય મા જગદંબા, મા જોગમાયા, મા મેલડીના સ્થાનકે ભવ્ય માંડવાનું આયોજન રાખેલ છે. તો દરેક ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે. તારીખ 5/4 ને શનિવાર અને આઠમ.
તો બધા માતાઓ બહેનો વડીલોને પધારવા બાપુ વતી ભાવભર્યું આમંત્રણ છે, તો પધારજો મારા વાલા. અને મા ભગવતીને આપણે દર્શન કરીશું સૌ સાથે મળીને. તો આ છે મા મેલડીનું સ્થાનક. આની પર આપણે યજ્ઞ ચાલી રહ્યો છે, એ હું તમને બતાવું કોણ યજ્ઞમાં બેઠું છે, કોણ છે, શું ચાલી રહ્યું છે, તમામ માહિતી આપણે લઈશું. તો આ છે અમારા મેલડી માના મંદિરના પૂજારી અમારા ઇન્દુપુરી બાપુ. તેમના વતી દરેક જાહેર જનતાને ભાવભર્યું આમંત્રણ છે માંડવાનું, તારીખ 5/4/2025. તો દરેક માતાઓ બહેનોને પધારવા હાર્દિક આમંત્રણ છે બાપુ વતી. અને આણી પાસે સરસ મજાનું યજ્ઞનું કાર્ય ચાલુ છે, આપણે જોઈશું. જેમાં અમારે ગોરદાદા છે મનુ કાકા, પછી અમારે કથિરિયા પરિવારના બે યુવાનો છે, જે ધર્મેશભાઈ કથિરિયા તેમજ આકાશભાઈ કથિરિયા. ખૂબ સરસ મા ભગવતીનું યજ્ઞનું કાર્ય કર્યું છે ઘી હોમવાનું, જે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો.
મેલડી માં દેવી સ્વાહા, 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 મેલડી માં દેવી.
તો આ છે મિત્ર અંદરની લોકેશન સરસ મજાનું. તો આજના વિડીયોમાં બસ એટલું જ તે. તો વિડીયોને બને એટલો શેર કરજો, સાથ સહકાર આપજો. અને આવનારી તારીખ 5 શનિવાર ભવ્ય માંડવાનું આયોજન રાખેલું છે, તો દરેક જનતા પ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે. જય માતાજી. વિડીયોમાં કાંઈ ભૂલચૂક થતી હોય તો માફ કરજો મારા વાલા. જય મા મેલડી, જય મા વડલીવાળી મેલડી. તો આવું બધું છે જગ્યાનું લોકેશન. ફરી પાછા બીજા બ્લોકમાં મળીશું. જય માતાજી.